નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટેટ ટાટના નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રમાં જે સો મોસ્ટ આઈએમપી વન લાઇનર છે તેના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું, જેથી આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હવે આપણે વિડીયોની શરૂઆત કરીશું. તો પહેલા પ્રશ્નની વાત કરીશું. પ્રાથમિક શિક્ષક પ્રશિક્ષણ અભ્યાસક્રમની પુનઃરચના કયા વર્ષમાં કરવામાં આવી હતી જે રાજ્યવ્યાપી અમલી બની? તો જવાબ આવશે ઈસવીસન ઓગણીસો ને પંચાણુંમાં રાજ્યવ્યાપી અમલી બની હતી. હવે પ્રશ્ન નંબર બે, રાષ્ટ્રીય અભ્યાસક્રમનું માળખું કયા વર્ષમાં જાહેર થયું? તો જવાબ આવશે બે હજાર પાંચમાં જાહેર કરવામાં આવ્યું હતું. પ્રશ્ન નંબર ત્રણ, પ્રાથમિક શિક્ષક પ્રશિક્ષણ અભ્યાસક્રમનું પુનર્ગઠન ઈસવીસન બે હજાર ચૌદમાં કરીને તેનું નવું નાભિધાન શું રાખવામાં આવ્યું? તો જવાબ હશે તેનું નવું નામ ડીએલએડ તેનું નવું નામ રાખવામાં આવ્યું હતું. પ્રશ્ન નંબર ચાર, નવા અભ્યાસક્રમમાં ડીએલએડ અભ્યાસક્રમમાં સંતાઓને બદલે કોને સ્થાન આપવામાં આવ્યું છે? તો જવાબ હશે અધ્યયન નિષ્પત્તિઓને સ્થાન આપવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર પાંચ, ડીએલએડ અભ્યાસક્રમને કેટલા વિભાગોમાં વિભાજિત છે? તો જવાબ હશે ત્રણ વિભાગોમાં વિભાજિત કરવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર છ, ડીએલએડ અભ્યાસક્રમના પ્રથમ વિભાગમાં કેટલા અધ્યયન ક્ષેત્રો સમાવિષ્ટ છે? તો જવાબ આવશે સાત અધ્યયન ક્ષેત્રનો સમાવેશ કરવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર સાત, ડીએલએડ અભ્યાસક્રમની કોર ટીમને કોનો આર્થિક તેમજ શૈક્ષણિક સહયોગ પ્રાપ્ત થયેલ છે? તો જવાબ આવશે યુનિસેફનો શૈક્ષણિક સહયોગ પ્રાપ્ત થયેલ છે. પ્રશ્ન નંબર આઠ, મનોવૈજ્ઞાનિકોના મતે વ્યક્તિના જીવનની શરૂઆત ક્યારે થાય છે? તો જવાબ આવશે વ્યક્તિના જીવનની શરૂઆત ગર્ભાધાનથી થાય છે. પ્રશ્ન નંબર નવ, ગર્ભાવસ્થાથી માંડીને પુખ્ત અવસ્થા સુધીમાં વ્યક્તિના વજન, કદ અને આકારમાં થતા વધારાને શું કહે છે? તો જવાબ આવશે વૃદ્ધિ કહે છે. પ્રશ્ન નંબર દસ, વૃદ્ધિ શારીરિક પાસા ઉપરાંત કયા પાસા સાથે સંબંધિત છે? તો જવાબ આવશે શારીરિક અને શારીરિક પાસા સાથે સંબંધિત છે. પ્રશ્ન નંબર અગિયાર, હરલોકના મતે વૃદ્ધિ કેવો ફેરફાર છે? તો જવાબ હશે પ્રમાણાત્મક ફેરફાર છે. પ્રશ્ન નંબર બાર, વૃદ્ધિની પ્રક્રિયા ક્યારથી શરૂ થાય છે? તો જવાબ આવશે વૃદ્ધિની પ્રક્રિયા ગર્ભાધાનથી શરૂઆત થાય છે. પ્રશ્ન નંબર તેર, વૃદ્ધિ કોનું પ્રથમ પગથિયું છે? તો જવાબ હશે પરિપક્વતાનું પગથિયું છે. પ્રશ્ન નંબર ચૌદ, વૃદ્ધિનો આધાર મુખ્યત્વે કોના પર હોય છે? તો જવાબ આવશે વારસામાં મળેલ જનીન ઉપર વૃદ્ધિનો આધાર રહેલો છે. પ્રશ્ન નંબર પંદર, ઉંમર વધવાની સાથે આપણા વર્તનમાં થતા પ્રગતિશીલ ફેરફારને શું કહે છે? તો જવાબ આવશે વિકાસ કહે છે. પ્રશ્ન નંબર સોળ, વિકાસ કયા પાસા સાથે સંબંધિત છે? તો જવાબ આવશે વિકાસ શારીરિક ઉપરાંત માનસિક પાસા સાથે સંબંધિત છે. પ્રશ્ન નંબર સત્તર, હર્લોકના મતે વિકાસ કેવો ફેરફાર છે? તો જવાબ આવશે ગુણાત્મક ફેરફાર છે. પ્રશ્ન નંબર અઢાર, વિકાસ ક્યાંથી ક્યાં સુધી સતત ચાલતી પ્રક્રિયા છે? તો જવાબ આવશે જન્મથી મૃત્યુ સુધી ચાલતી વિકાસ પ્રક્રિયા છે. પ્રશ્ન નંબર ઓગણીસ, વૃદ્ધિ અને વિકાસની મહત્તમ કક્ષાને શું કહેવાય છે? તો જવાબ આવશે પરિપક્વતા કહેવાય છે. પ્રશ્ન નંબર વીસ, કોઈપણ પ્રકારની તાલીમ કે અનુભવથી નિરપેક્ષપણે થતી વિકાસની ઘટનાને શું કહે છે? તો જવાબ આવશે પરિપક્વતા કહે છે. પ્રશ્ન નંબર એકવીસ, વૃદ્ધિ અને વિકાસ વચ્ચેનો મુખ્ય તફાવત શું છે? તો વૃદ્ધિ પ્રમાણાત્મક ફેરફાર છે અને જ્યારે વિકાસ એ ગુણાત્મક ફેરફાર છે. પ્રશ્ન નંબર બાવીસ, હાથ પગની લંબાઈમાં વધારો શું સૂચવે છે? તો જવાબ આવશે વૃદ્ધિ સૂચવે છે. પ્રશ્ન નંબર ત્રેવીસ, પાથ ઘૂંટણીએ પડ્યા પછી ટેકો દઈને ઊભા રહેતા શીખે છે, આ પ્રક્રિયા શું સૂચવે છે? તો આ પ્રક્રિયા એ વિકાસ સૂચવે છે. પ્રશ્ન નંબર ચોવીસ, વિકાસની પ્રક્રિયા ઉપરથી કઈ દિશામાં થાય છે? તો વિકાસની પ્રક્રિયા ઉપરથી નીચેની તરફ મસ્તકથી ધડ તરફ સુધી થાય છે. પ્રશ્ન નંબર પચીસ, વિકાસની પ્રક્રિયા ક્યાંથી પરિછેડા તરફ થાય છે? તો જવાબ હશે કેન્દ્રના મધ્ય ભાગથી થાય છે. પ્રશ્ન નંબર છવ્વીસ, વિકાસની પ્રક્રિયા કઈ દિશામાં થાય છે? તો જવાબ હશે સામાન્યથી વિશિષ્ટ તરફ થાય છે. પ્રશ્ન નંબર સત્યાવીસ, વિકાસની પ્રક્રિયા પરાવલંબનથી કઈ દિશામાં હોય છે? તો જવાબ આવશે સ્વાવલંબન તરફ હોય છે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, શૈશવ અવસ્થાનો ગાળો ક્યાં સુધીનો હોય છે? તો જવાબ આવશે જન્મથી બીજા અઠવાડિયાના અંત સુધી હોય છે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, બાલ્ય અવસ્થાનો ગાળો ક્યાં સુધીનો હોય છે? તો જવાબ આવશે બીજા અઠવાડિયાના અંતથી બીજા વર્ષના અંત સુધી બાલ્ય અવસ્થાનો ગાળો હોય છે. પ્રશ્ન નંબર ત્રીસ, પ્રારંભિક બાલ્ય અવસ્થાનો સમયગાળો કયો છે? તો જવાબ આવશે બે વર્ષથી છ વર્ષ સુધીનો પ્રારંભિક બાલ્ય અવસ્થાનો સમયગાળો હોય છે. પ્રશ્ન નંબર એકત્રીસ, ઉંમરને પ્રશ્ન પૂછવાની ઉંમર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો જવાબ આવશે પ્રારંભિક બાલ્ય અવસ્થા એટલે કે બે વર્ષથી છ વર્ષ હોય છે. પ્રશ્ન નંબર બત્રીસ, ઉત્તર બાલ્ય અવસ્થાનો સમયગાળો કયો છે? તો જવાબ આવશે છ વર્ષથી બાર વર્ષ સુધીનો ઉત્તર બાલ્ય અવસ્થાનો સમયગાળો હોય છે. પ્રશ્ન નંબર તેત્રીસ, મિત્રોનું સ્થાન જીવનમાં વધુ હોવાથી કઈ અવસ્થાનો ટોળાની ઉંમર પણ કહે છે? તો જવાબ આવશે ઉત્તર બાલ બાલ્ય અવસ્થાને કહે છે. પ્રશ્ન નંબર ચોત્રીસ, તરુણ અવસ્થાનો ગાળો ક્યાં સુધીનો ગણવામાં આવે છે? તો જવાબ આવશે બાર વર્ષથી એકવીસ વર્ષ સુધીનો સમયગાળો તરુણ અવસ્થા ગણવામાં આવે છે. કઈ અવસ્થાને સંક્રાંતિ કાળ પણ કહે છે? તો જવાબ આવશે તરુણ અવસ્થાને પણ કહે છે. પ્રશ્ન નંબર છત્રીસ, તરુણ અવસ્થાને શાનો ગાળો કહેવા કહેવામાં આવે છે? તો જવાબ આવશે સંઘર્ષ, હતાશા અને મૂંઝવણનો ગાળો પણ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર સાડત્રીસ, યુવા અવસ્થાનો સમયગાળો ક્યાંથી ક્યાં સુધીનો ગણવામાં આવે છે? તો જવાબ હશે યુવા યુવા અવસ્થાનો સમયગાળો એકવીસ વર્ષથી ચાલીસ વર્ષ સુધીનો ગણવામાં આવે છે. પ્રશ્ન નંબર આડત્રીસ, પ્રૌઢા અવસ્થાનો સમયગાળો ક્યાં સુધીનો ગણવામાં આવે છે? તો જવાબ આવશે ચાલીસ વર્ષથી સાઠ વર્ષ સુધીના સમયગાળાને પ્રૌઢા અવસ્થા કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, છોતેર વર્ષથી મૃત્યુ સુધીના સમયગાળાને હિન્દુ શાસ્ત્રનો પ્રમાણે કયો આશ્રમ ગણવામાં આવે છે? તો જવાબ હશે સંન્યાસ આશ્રમ ગણવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાલીસ, બ્રહ્મચર્યાશ્રમનો સમયગાળો કયો છે? તો જવાબ આવશે જન્મથી પચીસ વર્ષ સુધીનો છે. પ્રશ્ન નંબર એકતાલીસ, ગૃહાશ્રમનો સમયગાળો કયો છે? તો જવાબ આવશે છવ્વીસથી પચાસ વર્ષ સુધીનો હોય છે. પ્રશ્ન નંબર બેતાલીસ, વાનપ્રસ્થાશ્રમનો સમયગાળો કયો ગણાય છે? તો જવાબ આવશે એકાવનથી પંચોતેર વર્ષનો ગણાય છે. પ્રશ્ન નંબર તેતાલીસ, વારસો એટલે શું? તો જવાબ આવશે ગર્ભાધાન સમયે બાળકને માતા પિતા દ્વારા પ્રાપ્ત રંગસૂત્રોમાં રહેલા જનીન તત્વો જે બાળકોના શરીર શરીર શારીરિક, માનસિક લક્ષણો નક્કી કરે છે તેને વારસો કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, ફ્રાન્સિસ ગાલ્ટને કયા પુસ્તકમાં વારસાગત લક્ષણોનું મહત્વ સમજાવ્યું છે? તો જવાબ આવશે હેરિડિટરી જીનિયસ પુસ્તકમાં તેનું મહત્વ સમજાયું છે. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, ગર્ભાધાનથી મૃત્યુ સુધીની અસર કરતા તમામ પરિબળો, પરિસ્થિતિઓ કે ઘટનાને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે વાતાવરણ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર છેતાલીસ, વાતાવરણના સામાન્ય રીતે કેટલા પ્રકાર પાડવામાં આવે છે? તો જવાબ આવશે ત્રણ પ્રકાર પાડવામાં આવે છે. તેમાં આંતરિક, બાહ્ય એટલે ભૌતિક અને સામાજિક રીતે ત્રણ પ્રકાર પાડવામાં આવે છે. પ્રશ્ન નંબર સુડતાલીસ, કયો મનોવૈજ્ઞાનિકે દાવો કર્યો હતો કે તે ગમે તે વારસાવાળા બાળકને ડૉક્ટર, વકીલ કે ચોર બનાવી શકે છે? તો જવાબ આવશે મનોવૈજ્ઞાનિક વોસ્ટને કહ્યું હતું. પ્રશ્ન નંબર અડતાલીસ, વ્યક્તિનું ઘડતર માત્ર વારસાથી કે માત્ર વાતાવરણથી થતું નથી, પરંતુ બંનેની આંતરક્રિયાથી થાય છે. આ કથન કોનું છે? તો મનોવૈજ્ઞાનિક ક્રો એન્ડ ક્રોનું આ વાક્ય હતું. પ્રશ્ન નંબર ઓગણપચાસ, શારીરિક લાક્ષણિકતાનો નક્કી કરવામાં કોની ભૂમિકા મહત્વની છે? તો જવાબ આવશે વારસાની મહત્વ મહત્વની ભૂમિકા રહેલી છે. પ્રશ્ન નંબર પચાસ, માનસિક શક્તિના વિકાસમાં કોની ભૂમિકા અગત્યની છે? તો જવાબ આવશે વાતાવરણની અગત્યની ભૂમિકા રહેલી છે. પ્રશ્ન નંબર એકાવન, મનોવૈજ્ઞાનિકો કયા સમયગાળાને અનુકરણના કાળ તરીકે ઓળખાવે છે? તો જવાબ આવશે ત્રણથી છ વર્ષના સમયગાળાને અનુકરણના કાળ તરીકે ઓળખાવે છે. પ્રશ્ન નંબર બાવન, બાળકના વિકાસમાં સૌથી પહેલી જરૂર શેની રહે છે? તો જવાબ આવશે આદર્શ ઘર બનાવવાની બાળકના વિકાસમાં સૌથી પહેલી જરૂર રહે છે. પ્રશ્ન નંબર ત્રેપન, બાળકના શારીરિક વિકાસ માટે વાલીએ કઈ પ્રવૃત્તિઓ કરાવવી જોઈએ? તો જવાબ આવશે માટી ગૂંદવી, લોટ ગૂંદવો, પાણીમાં રમવું અને રેતીમાં રમવું તે પ્રવૃત્તિ કરાવવી જોઈએ. પ્રશ્ન નંબર ચોપન, બાળકના માનસિક વિકાસને પોષવા માટે કેવી પ્રવૃત્તિઓ કરાવવી જોઈએ? તો જવાબ હશે સમસ્યા અને તેનો ઉકેલ જાતે મેળવે તેવી પ્રવૃત્તિઓ જેવી કે પઝલ, સામ્ય જોડ જેવી પ્રવૃત્તિ કરાવવી જોઈએ. પ્રશ્ન નંબર પંચાવન, બાળકના ભાષા વિકાસ માટે વાલીએ કઈ પ્રવૃત્તિઓ કરવી જોઈએ? તો જવાબ આવશે હાલરડા, બાળગીતો, જોડકણા, વાર્તાઓ કહેવી જોઈએ. પ્રશ્ન નંબર છપ્પન, શિક્ષકે નાના મોટા સ્નાયુઓની કેળવણી માટે કેવી પ્રવૃત્તિઓ આપવી જોઈએ? તો જવાબ આવશે જુદી જુદી ચાલ, દોડ, કૂદવું, વસ્તુઓ ખેંચવી અને ફેંક ફેંકવાની પ્રવૃત્તિ કરવી જોઈએ. પ્રશ્ન નંબર સત્તાવન, શિક્ષકે માનસિક વિકાસ માટે કેવી પ્રવૃત્તિઓ કરાવવી જોઈએ? તો જવાબ હશે એકાગ્રતાની પ્રવૃત્તિ, સ્મૃતિ સતેજ થાય, કલ્પના શક્તિ ખીલે તેવી પ્રવૃત્તિ કરાવવી જોઈએ. પ્રશ્ન નંબર અઠ્ઠાવન, પૂર્વ પ્રાથમિક શિક્ષણને શિક્ષણની ઇમારતનો શું ગણવામાં આવે છે? તો જવાબ આવશે પાયો ગણવામાં આવે છે. પ્રશ્ન નંબર ઓગણસાઠ, નૂતન કેળવણીના પિતા કોને ગણવામાં આવે છે? તો જવાબ આવશે રૂસોને નૂતન કેળવણીના પિતા તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર સાઠ, કયા કેળવણીકારે કુદરત તરફ પાછા વળોનું સૂત્ર આપ્યું હતું? તો જવાબ હશે રૂસોએ આ સૂત્ર આપ્યું હતું. પ્રશ્ન નંબર એકસઠ, કયા કેળવણીકારે ક્રિયા દ્વારા શિક્ષણનો ખ્યાલ આપ્યો? તો જવાબ આવશે પેસ્ટોલોજીએ ખ્યાલ આપ્યો હતો. પ્રશ્ન નંબર બાસઠ, કોણે ક્રીડા અને રમતને બાળક વિકાસનું માધ્યમ માન્યું છે? તો જવાબ હશે ફ્રેડરિક ફ્રોબેલે માધ્યમ માન્યું હતું. પ્રશ્ન નંબર ત્રેસઠ, કઈ શિક્ષણ પદ્ધતિ કિન્ડરગાર્ટન તરીકે પ્રચલિત બની? તો જવાબ આવશે ફ્રોબેલ પદ્ધતિ બની હતી. પ્રશ્ન નંબર ચોસઠ, મેડમ મોન્ટેસરીએ બાળ કેળવણીના કયા મુખ્ય સિદ્ધાંત આપ્યો? તો જવાબ હશે સ્વાતંત્ર્ય, સ્વાધીનતા અને સ્વયં સ્ફુરણાનો સિદ્ધાંત આપ્યો હતો. પ્રશ્ન નંબર પાસઠ, બાળ શિક્ષણના ક્ષેત્રે બાલદેવો ભવની વિભાવનાને મૂર્તિમંત કરનાર કોણ હતા? તો જવાબ હશે ગિજુભાઈ બધેકા હતા. પ્રશ્ન નંબર છાસઠ, ગિજુભાઈ બધેકાને કયું બિરુદ આપવામાં આવ્યું હતું? તો જવાબ આવશે મુછાળી માનું બિરુદ આપવામાં આવ્યું હતું. પ્રશ્ન નંબર સડસઠ, ગિજુભાઈ બધેકા કયા ક્ષેત્રના બ્રહ્મા તરીકે પ્રખ્યાત થયા? તો જવાબ આવશે બાળ સાહિત્યના બ્રહ્મા તરીકે પ્રખ્યાત થયા હતા. પ્રશ્ન નંબર અડસઠ, પૂર્વ પ્રાથમિક શિક્ષણ સામાન્યતઃ કયા વર્ષોના બાળકોને અનૌપચારિક રીતે અપાતું શિક્ષણ છે? તો જવાબ આવશે ત્રણથી છ વર્ષના બાળકોને અપાતું અનૌપચારિક શિક્ષણ છે. પ્રશ્ન નંબર ઓગણસિત્તેર, પૂર્વ પ્રાથમિક શિક્ષણનો એક અર્થ શું છે? તો જવાબ આવશે પ્રાથમિક શાળાના શિક્ષણ માટે બાળકને તૈયાર કરતો કાર્યક્રમ છે. પ્રશ્ન નંબર સિત્તેર, પૂર્વ પ્રાથમિક શિક્ષણમાં સફળતા માટેના બ્રહ્માસ્ત્રો કયા છે? તો જવાબ આવશે સંગીત, રમત અને વાર્તા છે. પ્રશ્ન નંબર એકોતેર, મોન્ટેસરીએ કયા સમયગાળાને સંવેદનાનો કાળ કહે છે? તો જવાબ આવશે છ વર્ષથી સુધીના ગાળાને સંવેદનાનો કાળ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર બોતેર, બાળકની કઈ શક્તિને મોન્ટેસરીએ અદ્વિતીય ગણાવી છે? તો જવાબ આવશે ભાષા ગ્રહણની શક્તિને અદ્વિતીય ગણાવી છે. પ્રશ્ન નંબર તોતેર, બે વર્ષથી સાત વર્ષની અવસ્થાને પિયાજે કઈ અવસ્થા તરીકે ઓળખાવે છે? તો જવાબ આવશે પૂર્વ ક્રિયાત્મક અવસ્થા તરીકે ઓળખાવે છે. પ્રશ્ન નંબર ચુમ્મોતેર, પૂર્વ ક્રિયાત્મક અવસ્થાનું એક મુખ્ય લક્ષણ કયું છે? તો જવાબ આવશે અહકેન્દ્રિતતા તેનું મુખ્ય લક્ષણ છે. પ્રશ્ન નંબર પંચોતેર, પૂર્વ ક્રિયાત્મક અવસ્થામાં બાળકના વિચારો કોના પર આધારિત હોય છે? તો જવાબ આવશે પ્રત્યક્ષીકરણ ઉપર આધારિત હોય છે. પ્રશ્ન નંબર છોતેર, પૂર્વ ક્રિયાત્મક અવસ્થામાં બાળક સતત શું પૂછ્યા કરે છે? તો જવાબ હશે સતત પ્રશ્નો પૂછ્યા કરે છે. પ્રશ્ન નંબર સત્યોતેર, ગ્લોવર અને બુનિંગના મતે માનસિક પ્રક્રિયા શું છે? તો જવાબ હશે બાળકના મગજમાં થતી પ્રવૃત્તિઓ ગણવામાં આવે છે. પ્રશ્ન નંબર અઠ્યોતેર, ભૂતકાળમાં થઈ ગયેલ અનુભવોને અર્થયુક્ત રીતે વર્તમાનમાં પુનઃજાગૃત કરવાની પ્રક્રિયાને શું કહે છે? તો જવાબ હશે સ્મૃતિ કહે છે. પ્રશ્ન નંબર ઓગણસિત્તેર ઓગણએંસી, તર્કની કેવી પ્રક્રિયા છે? તો જવાબ હશે ધ્યેયલક્ષી બૌદ્ધિક પ્રક્રિયા છે. પ્રશ્ન નંબર એંસી, મોન્ટેસરીના મતે વૃદ્ધિનો સંપૂર્ણ વિકાસ કોના વિકાસ પર અવલંબે છે? તો જવાબ હશે ઇન્દ્રિયોના વિકાસ ઉપર અવલંબે છે. પ્રશ્ન નંબર એક્યાસી, મોન્ટેસરીના સાધનોની એક વિશેષતા શું છે? તો જવાબ હશે સાધનો સ્વયં સ્વયં ભૂલ સુધારક છે. પ્રશ્ન નંબર બ્યાસી, મોન્ટેસરી પદ્ધતિમાં કાન શ્રવણ શ્રવણેન્દ્રિયના શિક્ષણ માટેનું સાધન કયું છે? તો જવાબ હશે અવાજની ડબ્બી છે. પ્રશ્ન નંબર ત્યાસી, ફો ફોબેલની શિક્ષણ પદ્ધતિનો મુખ્ય સિદ્ધાંત શું છે? તો જવાબ આવશે સર્જનાત્મક સર્જનાત્મક સ્વયં પ્રવૃત્તિ દ્વારા બાળકનો સર્વાંગી વિકાસ. પ્રશ્ન નંબર ચોર્યાસી, ફોબેલના શૈક્ષણિક સાધનોને શું કહે છે? તો જવાબ હશે ફોબેલની બક્ષિસ કહે છે. પ્રશ્ન નંબર પંચ્યાસી, ક્રો અને ક્રોના મતે રસ શું છે? તો જવાબ આવશે રસ એ એક એવી પ્રેરક શક્તિ છે જે આપણને કોઈ વ્યક્તિ, વસ્તુ કે ક્રિયા પ્રત્યે ધ્યાન આપવાની ફરજ પાડે છે. પ્રશ્ન નંબર છ્યાસી, કયો રસ કુદરતી રીતે નિષ્પન્ન થાય છે? તો જવાબ આવશે નૈસર્ગિક રસ અથવા સ્વાભાવિક રસ નિષ્પન્ન થાય છે. પ્રશ્ન નંબર સત્યાસી, કયા રસના ક્ષેત્રમાં બાળક યોગી જેવી તલ્લીનતાથી રમે છે? તો જવાબ આવશે રેતી. પ્રશ્ન નંબર અઠ્યાસી, સર્જા સર્જનાત્મક મુખ્ય ઘટકો કયા છે? તો જવાબ આવશે કલ્પના, મૌલિકતા, ઉત્પાદન ક્ષમતા અને સમસ્યાનો ઉકેલ તે સર્જનાત્મક મુખ્ય ઘટકો છે. પ્રશ્ન નંબર નેવાસી, એરિક્સનના મતે જન્મથી બારથી અઢાર માસ સુધીના સમયગાળામાં કઈ કટોકટી સર્જાય છે? તો જવાબ આવશે વિશ્વાસ અવિશ્વાસની કટોકટી સર્જાય છે. પ્રશ્ન નંબર નેવું, અઢાર માસથી ત્રણ વર્ષ સુધીના સમયગાળામાં કઈ કટોકટી સર્જાય છે? તો જવાબ હશે સાવયતા વિરુદ્ધ શરમ અનુભવાય છે. પ્રશ્ન નંબર એકાણું, ત્રણ વર્ષથી છ વર્ષ સુધીના સમયગાળામાં કઈ કટોકટી સર્જાય છે? તો જવાબ આવશે પહેલ કરવી અને વિરુદ્ધ અપરાધભવ કટોકટી સર્જાય છે. પ્રશ્ન નંબર બાણું, છ વર્ષથી બાર વર્ષ સુધીના સમયગાળામાં કઈ કટોકટી સર્જાય છે? તો જવાબ આવશે પરિશ્રમ વિરુદ્ધ લઘુતાની કટોકટી સર્જાય છે. પ્રશ્ન નંબર ત્રાણું, તરુણ અવસ્થા બારથી અઢાર વર્ષમાં એરિક્સનની કઈ કટોકટી મળે જોવા મળે છે? તો જવાબ આવશે ઓળખ વિરુદ્ધની ભૂમિકા અને મૂંઝવણ જોવા મળે છે. પ્રશ્ન નંબર ચોરાણું, ડૉક્ટર ઝાકીર હુસેન, ગીજુભાઈ, મેડમ મોન્ટેસરી અને ગાંધીજીએ સૂચવેલા પૂર્વ પ્રાથમિક શિક્ષણના ધ્યેયોમાં શું સામ્યતા જોવા મળે છે? તો જવાબ આવશે બાળકો સ્વાવલંબી અને સ્વાધીનતા બને છે. પ્રશ્ન નંબર પંચાણું, સામાજિકતાનો વિકાસ એટલે શું? તો જવાબ આવશે વ્યક્તિ પોતાના સામાજિક વાતાવરણને અનુરૂપ બનીને તેની સાથે અનુકૂલન સાધે તેને સામાજિકતાનો વિકાસ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર છન્નું, કયા પ્રકારનું વ્યક્તિત્વ ધરાવનાર વ્યક્તિનો સામાજિકતાનો વિકાસ ઝડપી થાય છે? તો જવાબ આવશે બ્રહ્મહરમુખી વ્યક્તિનો વિકાસ ઝડપથી થાય છે. પ્રશ્ન નંબર સત્તાણું, જે એક નિશાળ ખોલે છે તે એક જેલ બંધ કરે છે, આ વિધાન કોણે આપ્યું છે? તો જવાબ આવશે વિક્ટર હુગોએ આ વિધાન આપ્યું હતું. પ્રશ્ન નંબર અઠ્ઠાણું, સામાજિકરણ એટલે શું? તો જવાબ આવશે સમાજના મૂલ્યોની શીખવાની, વિચારવાની અને ક્રિયા કરવાની સાચી અને યોગ્ય રીતે શીખવાની ક્રિયા એટલે સામાજિકરણ. પ્રશ્ન નંબર નવ્વાણું, બાળકના સામાજિકરણમાં સૌથી પ્રથમ અનૌપચારિક શૈક્ષણિક સંસ્થા કઈ છે? તો જવાબ આવશે ઘર. તે સામાજિકરણની સૌથી પ્રથમ અનૌપચારિક શૈક્ષણિક સંસ્થા છે. પ્રશ્ન નંબર સો, બાળકના સામાજિકરણમાં રહેલું અનિવાર્ય પરિબળ કયું છે? તો જવાબ આવશે ભાષા તેનું મહત્વનું પરિબળ રહ્યું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.